સામાન્ય રીતે ચોમાસામાં ભૂવા પડવાની ઘટના બનતી હોય છે ત્યારે ભરૂનાળે ભૂવો પડવાની ઘટના સામે આવે છે સુરતના પુણા વિસ્તારમાં આવેલી નંદનવન સોસાયટી ભાગ ના મેઇન રોડ ઉપર ભૂવો પડ્યો હતો કાર્યપાલક ઇજનેરે તાત્કાલિક રિપેરિંગની કામગીરી હાથ ધરી બેરિકેડ મારી દીધા હતા સુરતના પુણા વિસ્તારમાં નંદનવન સોસાયટી વિભાગમાં ના ગેટ પાસે જ ભૂવો પડવાની ઘટના સામે આવી છે ચોમાસા દરમિયાન અલગ અલગ વિસ્તારોમાં ભૂવા પડવાની ઘટનાઓ સામે આવી હતી પરંતુ નાળાની અંદર પણ ભૂવો પડવાની ઘટના સામે આવતા વહીવટી તંત્ર કામે લાગ્યું છે મેનહોલ પાસે લગભગ આઠથી દસ ફૂટ જેટલો ખાડો પડી ગયો છે વરાછા ઝોનની ટીમ ભૂવાના રિપેરિંગની કામગીરી કરવા માટે સ્થળ ઉપર પહોંચી છે મોટી સંખ્યામાં અવરજવર કરતા વાહન ચાલકો ભૂવાના કારણે હાલાકી ભોગવી રહ્યા છે પીવાના પાણીની લાઇનમાં લીકેજ થતાં કાર્યપાલિક ઇજનેર કરણ ભાવશાને જણાવ્યું કે નંદનવન સોસાયટી પાસે પીવાના પાણીની લાઇનમાં લીકેજ થયું હતું જેના કારણે મોટા પ્રમાણમાં પાણી બહાર આવ્યું હતું અને મેન હોલની દિવાલ તૂટી ગઈ હતી અમારી ટીમે તાત્કાલિક ત્યાં પહોંચીને મેન હોલની દિવાલ રિપેરિંગ કરવાનું કામ કર્યું હતું અને તાત્કાલિક ત્યાં રોડ પણ બનાવી દેવામાં આવશે